જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું નાયલોન સેવ. એના માટે જોશે આપણે બસો પચાસ ગ્રામ બેસન, બે ટેબલ સ્પૂન તેલ, એક ટીસ્પૂન મીઠું અને એક ટીસ્પૂન હળદર. આવી ઝીણી જારીમાં બનાવશું. સૌપ્રથમ તેલ ગરમ મૂકી અને મિક્સ કરી લેશું. પહેલાં તેલ આમાં નાખી દેશું ને અડધું પછી લુઈ બનાવવામાં રાખશું. થોડું થોડું પાણી નાખીને લોટ તૈયાર કરી લેશું. બાંધી લેશું, હાથ બગાડવાની કંઈ જરૂર જ નહીં પડે. જો આવો સોફ્ટ લોટ લોટ તૈયાર કરવાનો છે. લોટ તૈયાર છે, હવે સંચામાં ભરી લેશું. હાથ કરીને આ લુઈ બનાવીને અંદર નાખી દઈશું. એકદમ સોફ્ટ થાય એટલે આવી રીતે કરીએ ને. ભરીને તૈયાર થઈ ગયો છે, હવે પાડી લેશું. જો આ રીતે પાડી લેશું. જો આ થઈ ગઈ છે, એકદમ ઝીણી છે ને એટલે વાર ના લાગે. તો તૈયાર છે આપણી નાયલોન સેવ. એકદમ ઝીણી પડશે, બહારથી લેવા જવાની જરૂર જ નહીં પડે. ઢીલો લોટ રાખશો ને એટલે સરસ પડશે. એકવારથી જરૂરથી ટ્રાય કરજો. અને જ્યારે પેલી ઓલું પડી જાય પછી જારી પાછળ ચાકુથી સાફ સેજ કરી નાખશો એટલે ગાંઠા કે કાંઈ નહીં પડે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.